આમ તો આપણે પિક્ચરોમાં જોતા હોઈએ છે કે ઘણા બધા કલાકારો જે બોલી બોલિવૂડના છે તે પિક્ચરમાં જે પાત્ર છે તેને નિભાવવા માટે વજન ઘટાડે છે, વજન વધારે છે, પોતાના વાળ દાઢીને શેપ આપે છે, એટલે કે એ રોલને નિભાવવા માટે પ્રોપર પ્રોપર જે એનો લુક આપવાની ટ્રાય કરતા હોય છે. એવા બોલિવૂડના આપણે સ્ટાર ઘણા જોયા, પણ આજે આપણે વાત કરવી છે ગુજરાતી પિક્ચરના એક એવા સ્ટાર, અને કેવી વાત કરવી છે એ એ સ્ટારની જે પરફેક્ટ જેનો બધું લુક આવતો અને સાથે અભિનય કરી શકતા એના ખાસ કારણની. ગુજરાતી પિક્ચરના સુપરસ્ટાર જે તે સમયના ઓગણીસો સિત્તેર એંસીનો જે દસકો હતો એ દસકાના એ સુપરસ્ટાર હતા, જેનું નામ છે ઉપેન્દ્ર ત્રિવેદી. જેમ બોલિવૂડના સ્ટાર્સ બધા જીમ જઈ પોતાની બોડી બનાવે, વજનનું જે ગ્રોથ કરે કે વજન ઘટાડે વધારે, એ પોતાના પિક્ચરમાં પોતાના રોલને પરફેક્ટ આપવા માટે જે કામ કરતા, તેવી જ રીતે એવા ઉપેન્દ્ર ત્રિવેદી કે જે પોતાના દરેક પિક્ચરને ન્યાય આપવા માટે એક ધાર્મિક રસ્તો અપનાવતા. જેમ કે જ્યારે એમને વીર માંગણાવાળા પિક્ચર બનાવ્યું ત્યારે એમને એક મહિનો જે વીર માંગણાવાળાની જગ્યા છે ત્યાં જઈ અને અનુષ્ઠાન કરેલું. એવા જ એના જેટલા પિક્ચર, જેમ કે જેસલ તોરલ હતું પિક્ચર, તેમાં પણ તેમને અનુષ્ઠાન કરેલું. એટલે કે એ પોતાના મૂવી પહેલાં એ જે તે પાત્રમાં પૂરેપૂરું અંદર એ પાત્રને ડીપથી જાણવાનો પ્રયાસ કરતા, એનું અનુષ્ઠાન કરતા, એને યાદ કરતા, જેથી કરીને એ પાત્રને પૂરેપૂરો ન્યાય આપી શકે. પરંતુ મારે વાત કરવી છે એક એવી ઘટનાની, એક એવી ઘટનાની વાત કરવી છે કે જે અત્યાર સુધીની ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આ ઘટના લગભગ હજી સુધી બીજી વાર ક્યારેય બની નહીં હોય. મિત્રો, વાત છે રા નવઘણ પિક્ચરની. તેમના ડિરેક્ટર રાવલ સાહેબ. આ પિક્ચરમાં દેવાયત બોદરજીને આપ સૌને ખ્યાલ હશે, રા નવઘણ કે જે જુનાગઢના રાજા હતા, દેવાયત બોદરજીએ રા નવઘણને બચાવવા માટે પોતાના દીકરાનું બલિદાન આપેલું. એવી સત્ય ઘટના ઉપર આધારિત આ મૂવી હતું રા નવઘણ. ત્યારે જ્યારે રા નવઘણને તેમના બેન જહાલનું પત્ર આવે છે અને તે રા નવઘણ એ બેનને બચાવવા માટે જ્યારે પોતાનું લશ્કર લઈને જતા હોય છે ત્યારે રસ્તામાં એને આઈ વરુડી મળે છે અને આ આઈ વરુડી તેને રોકાવા માટે કહે છે. ત્યારે નવઘણ કહે છે કે નહીં, અમારે મોડું થશે માં. એટલે વરુડીમાં કહે છે કે નહીં મોડું થાય દીકરા, આખા લશ્કરને અહીંથી જમ્યા વગર નહીં જવા દો. અને માતાજીને જમાડે છે. રા નવઘણ જ્યારે ઘોડા ઉપર બેઠા છે ત્યારે માતાજી એમ કહે છે તારે નમવાની જરૂર નથી. માતાજી પોતાના હાથ લાંબા કરીને એના દુખણા લે છે. આવી ઘટના સત્ય ઘટેલી હોય છે. પરંતુ એમ કહે છે કે મોડું નહીં થાય, તું આ સીધી દિશામાં ચાલ્યો છે. ત્યારે જે પાણી છે એ રસ્તો આપી દેશે, હું ચકલી બનીને તારા ભાલે આવીશ. આ એક સત્ય ઘટના છે જે મૂવીમાં પણ દર્શાવવામાં આવી છે આ ઘટના. પરંતુ જ્યારે આ ઘટના દેખાડવાના મૂવીમાં આવે છે ત્યારે ડિરેક્ટર રાવલ સાહેબ ઉપેન્દ્ર ત્રિવેદીને કહે છે કે ભાઈ, આપણે જે કાળી ચકલી જે દર્શાવવાની છે તે એક પ્લાસ્ટિકની અથવા કાગળની, આપણે માટીની કે કાપડની બનાવી અને આપણે ભાલામાં ચોંટાડે છે અને ઉકલી ઉડતી ચકલીનો આપણે સીન લઈ લેશું. પરંતુ ત્યારે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ એમ કહે છે કે નહીં, મને પંદર દિવસનો સમય આપો. અને પંદર દિવસ ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ માતાજીનું સ્મરણ કરે છે, અનુષ્ઠાન કરે છે અને માતાજી પાસેથી માંગે છે કે માં, પિક્ચરમાં પણ તમે ચકલી બનીને સાચે આવજો. થોડો સમય થાય છે, ફરીથી એ સીનનું શૂટ કરવાનું હોય છે ત્યારે ડાયરેક્ટર સાહેબ કહે છે કે ભાઈ, શું કરવાનું છે? ત્યારે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ કહે છે કે નહીં, મને વિશ્વાસ છે મારી એ ભક્તિ ઉપર, મને શ્રદ્ધા ઉપર ને સત ઉપર કે ખરેખર વરુડીમાં ચકલી બનીને આવશે. એક ટેક પૂરો થાય છે, નથી આવતા. બીજો ટેક પૂરો થાય છે, ત્રીજો ટેક પૂરો થાય છે, કંઈ થતું નથી. ત્યારે ડિરેક્ટર સાહેબ કહે છે કે તમે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ, તમે ગાંડા તો નથી થઈ ગયા ને કે આવી રીતે કંઈ થોડી ચકલી આવીને બેસી જશે? ત્યારે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ એમ કહે કે હવે છેલ્લો ચાન્સ મને આપો અને અને જો હવે ચકલી ન હોય ને તો હું બધું મૂકી દઈશ. અને મિત્રો, ખરેખર એવું થાય છે કે જ્યારે માને સ્મરણ કરે છે અને સીન લે છે ત્યારે ખરેખર આકાશમાંથી એક ઉડતી ઉડતી કાળી ચકલી આવે છે અને ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબના ભાલા ઉપર બેસી જાય છે, જ્યારે રા નવઘણના ભાલા ઉપર બેસે છે સેમ એ જ રીતે. એટલે કે આટલી સત્ય, આટલી પારદર્શકતા અને આટલી નિખાલસતા અને આટલું અનુષ્ઠાનનું જે કહેવાય ને કે એ ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ અને આટલું પાત્રને ન્યાય આપતા હતા આવા ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ. અને આ સત્ય ઘટના છે મિત્રો, આપ જાણી શકો છો, કોઈ બી જગ્યાએ જાણી શકો છો, એમની સ્ટાર કાસ્ટને જાણી શકો છો કે આ સત્ય ઘટના છે. એટલે કે આપને જ્યારે કોઈ બી વસ્તુ પર જ્યારે પૂરો વિશ્વાસ હોય, સો ટકા વિશ્વાસ તમે એને આપો, કોઈ બી આપની શ્રદ્ધા ભક્તિ પર સો ટકા વિશ્વાસ આપો એટલે એનું રિઝલ્ટ મળે છે, મળે છે ને મળે છે. જેમ રા નવઘણને મળ્યું, જેમ ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબને મળ્યું, એમ આપને સૌને મળે છે. તો મને આશા છે કે આ કદાચ આ વાતનો તમને ખ્યાલ નહીં હોય અને ખ્યાલ હશે તો ખૂબ સારી વાત કહેવાય, પણ જેને ખ્યાલ નહીં હોય દરેક લોકો સુધી આ વાત પહોંચે તેના માટે મારા વિડીયોને દરેક લોકો સુધી પહોંચાડો, શેર કરો, લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે સૌને.